ગાઈસ, આપણે લોકેશન ઉપર આવી ગયા. આ લોકેશન જોઈ લો તમે. ગાઈસ, તો બાવળે થઈને આવી ગયા, પેલું પાણી પડતું જોવા માટે. ગાઈસ, તો આપણે જવાનું દાંતીવાડા વિડીયો બનાવવા. જોઈ લો, આપણે આવી ગયા લોકેશન ઉપર. હવે જા બાઇક લઈને. આ પડ્યું આપણું બાઇક. તો વ્લોગમાં બના રહેજો. ગાઈસ, તો આપણે બેસી ગયા બાઇકમાં. જોઈ લો, આપણે ચાર તો નીકળી પડ્યા. તમારે નહીં હા બોલે
ગાઈસ, આઈએ ચલો.
જવા દો. ગાઈસ, તો આપણે આવી જાય દાંતીવાડા અમે. જોઈ લો, અરે આપણા બધા દોસ્તારો. શું કેવું ભાઈબંધ તમારું? ગાઈસ, તો બે હાથે બે હાથે લાઈક ને ફોલો કરી દેજો. એક આપણું પેલું બાઇક આવરું જોઈ લો. આપણે આવી જાય દાંતીવાડા ડેમે. ગાઈસ, તો આવા બ્લોગ જોવા માટે લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. ને આવી જાય આપણા એક બાઇકમાં ચાર નંગ. ગાઈસ, તો આ લોકેશન જોઈ લો. આપણે આવી ગયા ત્રણ જણા આગળ બંકા ચાર, ત્રણ બંકા ચડે ઊભા છે પેલા અમે. લોકેશન જોઈ લો. તો મિત્રો, સબસ્ક્રાઈબ કરી દેજો. જોવા ભાઈઓ. ગાઈસ, તો એક ખાડો ફીરતી આવી જાય, જોઈ લો. હાલો આ ગાઈસ, તો વિડીયો બહુ ભારે પડ્યો.
ગાઈસ, મારી મારી છોકરાના ખાડામાં પડ્યા હતા પણ રહી ગયા છો.
આ ગાડામાં ગાઈસ, તો આ ખાડામાં હલવેરો હતો તો. ગાઈસ, તો પેલા ભાઈઓ આવી જાય, જોઈ લો. આ ભાઈઓ ફીરથી હલવાણા. ગાઈસ, તો આપણે પહોંચવા આવી ગયા ડેમ જોડે. ગાઈસ, તો રેતીમાં બાઇક ફસાઈ રહ્યા. અમે તો ઉતરે મત થતા નહીં, હવે તો ઉતરી જ જાય બાઇકમાંથી. જવા દે આગળ. ગાઈસ, લોકેશન જોઈ લો. આવા બ્લોગ જોવા માટે લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણને ડેલી બ્લોગ જોવા જ મળશે યુટ્યુબમાં. ગાઈસ, તો હવે બધા આવી જાય દાંતીવાડા ડેમે. આપણા બંકા લોકેશન જોઈ લો ખાલી.
ગાઈસ, તો ડેમમાં એના તો હલવાઈ ગયા. ગાઈસ, તો આપણે આવી ગયા પાંચ જણા. બીજા ભાઈઓ ચેડે આવી રાખી ગેંગ લઈને. જોઈ લો, લોકેશન એક નંબર હે. તમારે પણ વિડીયો બનાવો ને દાંતીવાડા ડેમે આવી જાજો. ગાઈસ, તો આપણે આવી જાય લોકેશન ઉપર.
ઓય, આ નાનો ઢીંગો હતો કે આવો?
જોઈ લો, પેલા કાકા નાવી રહ્યા.
કેવો હતો ભાઈ?
આ ભાઈ બધા એક લોકેશન નું પૂછે ના. અરે, આપણા બંકા ફૂલ ગેંગ લઈને આવી ગયા તો ડેમમાં. જોઈ લો ગાઈસ, તો આપણે શૂટિંગ ચાલુ કરી દીધું હોય. જોઈ લો, આ ભાઈબંધ કે મારો ફોટો પાડો. ઓ કેમેરામેન, આ ભાઈબંધનો ફોટો પાડ ને.
ભરેલા. હા, પાડી દે એમાં શું ના.
બે જો આપણે બીજા બંદા પેલી મકાઈ. લાઈક ફોલો કરી દેજો. બે હાથે, બે હાથે. તમે રોહિતને બે બાઇક લઈને આવી ગયા હતા આગળ. આ પડ્યું બાઇક ને. શું કેવું રોહિત તારું?
હેલો ગાઈસ,
ગાઈસ, તમે બાઇક લઈને પેલા બંકા મારવા હેડતા આવી ગયેલું.
લોકેશન બતાવી, લોકેશન.
લોકેશન બતાવતા બતાવતા આપણે નીકળ્યા આટલે બે.
તો ગાઈસ, અમારું બનાસકાંઠાનું લોકેશન કેવું છે? કમેન્ટ કરો, કમેન્ટ.
ગાઈસ, તો બાવળેમ થઈને આવી ગયા પેલું પાણી પડતું જોવા માટે ડેમે. જોઈ લો, તમે બતાવું. બાઇક પણ પડ્યા એક બધા. જવાનો રસ્તો કી બાજુ લે હસમુખ, રસ્તો કી બાજુ હે? આપણે ભાઈ કોઈ જોયું નહીં.
પાણી પડતું નહીં હોય તો
એટલે માણસો તો લોટ. ગાઈસ, લોકેશન જોઈ લો તમે પેલા. ઉભા, તમે બતાવો. ઓય ના આવતા લે, ગલત રસ્તે આવી ગયા. મારવા દે તમે. ગાઈસ, તો ડેમ જોઈ લો. આપણે આવી ગયા ડેમે ફાઇનલી. જોઈ લો ગાઈસ, આપણે લોકેશન ઉપર આવી ગયા. આ લોકેશન જોઈ લો તમે પહેલા. આપણે આ વિડીયો બનાવવા, વિડીયો બની ગયો.
લાઈક કરજો.
ગાઈસ, લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો.
બે હાથે લાઈકો કરો નહીં પૂરી કરો.
લોકેશન જોઈ લો ગાઈસ, તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો આવા બ્લોગ જોવા માટે. ગાઈસ, આજે તો હલવાના. આજે બંકો આપણે કૂદી કૂદીને જા રહ્યો હે. હું પણ કૂદી લઉં. કૂદી જાય, આવી ગયા બોય ડાયરેક્ટ. લોકેશન બતાવો તમે, જોઈ લો ખાલી. શું કેવું હસમુખ?
લોકેશન મજબૂત છે.
લોકેશન મજબૂત છે ને ગાઈસ? તો જો આવા પથરા કૂદવા પડે આવા લોકેશન આવવા માટે. એટલે હજુ કૂદવું પડશે. જો પેલું પાણી પડે, જોઈ લો ખાલી એકવાર. ગાઈસ, લોકેશન જોઈ લો. આપણે વિડીયો બનાવવા આવ્યા હતા ગાઈસ, તો આપણે વિડીયો બનાવવા એટલે ચડી જાય. આપણો કેમેરામેન અહીંયાથી ફોકસ કરે.
ગાઈસ, લોકેશન જોઈ લો. આપણા બંકા વિડીયો બનાવી રહ્યા પેલે અડધા પેલી બાજુ, અડધા દોસ્ત પેલી મકા બેઠા. ગાઈસ, તો હેડાતું નહીં, નેક્સ્ટ ઉપર આયા ચડી પથરામાંથી. લોકેશન જોઈ લો ગાઈસ. તો આપણે ચશ્મા પેલી જાય, ચેક કરો ને. આપણા બંકા ના આવી રહ્યા, ખબર નહીં ક્યાં ના. ને એક બંકો પેલે અડીતા વેળા કરે. તો ગાઈસ, લોકેશન જોઈ લો, એકદમ મજબૂત છે. આ આપણો રોહિત. શું કેવું રોહિત તારું?
Hi guys.
આકાશ, તારું?
Hi guys.
લે, તું ચશ્મા પહેર લે, ચશ્મા પહેર લે. ગાઈસ, તો હવે લાગે ને બંકો. આપણો કેમેરામેન હસમુખ. ફોલો કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો યુટ્યુબમાં. આ ભાઈ શું ગોતો લા તમે? ગાઈસ, એ તો માછલા ગોતી રહ્યા મારા ઓળખ્યા હલવાયા આજ તો. ગાઈસ, તો બ્લોગ ગમે હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક પણ કરી દેજો. આપણે નવું નવું યુટ્યુબ વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે. તો જય માતાજી, મળીએ બીજા વિડીયોમાં.